મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સતાધારની જગયામાં બનેલી ઘટના પર.
સતાધારની જગયામાં બનેલી ઘટના. સાંજનો સૂરજ હળુ હળુ ઢળતો હતો. ગીરનું જંગલ સત્તાધારના દેવળ ઉપર હળવા વીજળે પવન ઢોળતું હતું. જગ્યાની ગાયો વાછરુને મળવા રંભાતી હતી. મહંત પદની ગાદી ઉપર બેઠા બેઠા કરમણ ભગત માળા ફેરવતા હતા. બરાબર એ વખતે વિસાવદર પાસેના ભલગામના જુવાન ખેડૂત દંપતી હાથ જોડીને ઊભા રહ્યા. કરમણ ભગતે ઊંચે નજર માંડી તો જુવાનીના આંગણામાં ઓપતા બાઈ અને ભાઈને જોયા. આવો બાપા! ભગતે આવકાર આપીને પૂછ્યું, ક્યાંથી આવો છો? વિસાવદર પાસેના ભલગામથી. ઓહો! તો તો ટુકડા? હા બાપુ, ટુકડા છઈ માટે તો જગ્યા સાંભરીને. ખેડૂત બોલ્યા. જ્ઞાતિએ કણબી છઈ. મારું નામ ભગવાન, પણ ગામના માણસો મને ભગવાન ભગત કહીને બોલાવે છે. તમે ભાઈ બહુ નાની ઉંમરમાં ભગત થઈ ગયા? હું કોઈ જ્ઞાની માણસ નથી બાપુ. આળાભોળી ભગતી કરું છું. ખેડેવાડે સંભાળું છું. પંડે મજૂરી કરું છું. ભગવાન ભગતે વિગતે પરિચય આપ્યો. વળી સંસારી માણસ છું. લગ્ન થયે બે એક વરસ થયા છે. અને બાઈ તરફ આંગળી ચીંધીને ઉમેર્યું, આ મારી ઘરવાળી છે. મારું નામ વાલબાઈ છે બાપુ. પતિને નામ ન લેવું પડે એવી અગમચેતી વાપરીને વાલબાઈ આછું હસી. કરમણ ભગતથી વાલબાઈના વિવેક અને વાણી અછતા ન રહ્યા. તો બેટા વાલબાઈ, તમે જ કહો કે તમે બેય માણસ શું આવ્યા છો જગ્યામાં રહેવા? બાપુ? કરમ ભગત ચોંક્યા. રહેવા કે ટેલ ટેલીએ કરવા? રહેવા બાપુ, કાયમ માટે રહેવા. બાઈ વિવેકીલું હસી. ને રાખો બાપુ. મારા બાપ, આ તો આપા ગીગાની જગ્યા છે. અહીં કોઈને માટે મનાઈ ન હોય. પણ તમે બંને જણા જુવાન ખેડૂત સંસારના આંગણે હજી તો પગ મૂકો છો અને આખુંય અહીં વિતાવવું છે? સાંભળો બાપા, અહીં તો ઢસડબોળા છે. આંધળા, લંગડા, પાંગળા, નોંધારાની રાત દિવસની સેવા છે. થઈ શકશે બાપુ. તમારા આશીર્વાદ હશે તો બધુંય થાશે. બેટા વાલબાઈ, તેં તારી રીતે વિચાર કર્યો છે કે પછી પતિની પાછળ પાછળ ચાલી નીકળી છો? તો તો બાપુ એ જ એમને આ રસ્તે વાળ્યા છે. લ્યો. વાલબાઈ ભોળું હસી પડી. આ બાઈ ભક્તિવાળા કુટુંબમાંથી આવે છે બાપુ. મારા જેવા ભગત સાથે લગન થયા તે ધૂપિયું અને ટોકરી એક થઈ ગયા અને સૌ હસી પડ્યા. ભલે બાપા. કરમ ભગતે ના તો ન પાડી પણ રાજીપાથી હા પણ નહોતી. જુવાન આ જોડલું જગ્યા માટે ભારે ગરવું હતું. એકાદ વરસ આકરી કસોટી કરવાનો નિર્ણય કરીને બંનેને જુદા પાડ્યા. જો ભાઈ ભગવાન, તું ખેડૂત છો માટે જગ્યાના સીમ ખેતરમાં ખેતી કરવાની અને જગ્યાના ડેલામાં પગ ને મૂકવાનો. ભલે બાપુ. અને વાલબાઈ, તમારે જગ્યાના રસોડે રસોઈ કરવાની, પણ જગ્યાના ડેલા બહાર પગ નહીં મૂકવાનો. જાઓ, અત્યારથી તમે જગ્યાના ટેલિયા સેવા કરો અને ઠાકરની માળા ફેરવો. ભગવાન ભગત અને વાલબાઈના પગ જુદી જુદી દિશામાં ઉપડ્યા. હમણાં જ આણું વળીને આવેલ વાલબાઈ અને ભગવાનના સહવાસ આડે સતાધારની જગ્યાનો ડેલો ચણાઈ ગયો, વસાઈ ગયો અને તાળા પણ દેવાઈ ગયા. ઢળતી સાંજની એ સંધ્યાએ પતિ અને પત્નીએ છેલ્લી વારના નેણાં ભરીને એમ એકમેકને જોયા ત્યારે બંનેનો ભૂતકાળ એમની પાસે દોડી આવ્યો. ભલ ગામના ગોંધાણી કણબીનો યુવાન પુત્ર ભક્ત ભગવાન સમજણો થયો ત્યારથી ભજનભાવ અને સાધુ સંતોમાં રંગાતો ગયો. ભગવાન માટે કન્યા પણ એના કુટુંબીઓએ એવી શોધી કે ભગતની સેવા કરે. મંજિયાસર ગામની ખેડૂત પુત્રી વાલબાઈનો પરિવાર બે ચાર પેઢીનો ભક્તિ, સેવા, ભજનભાવનો વાહક, ચાહક એટલે સોનામાં સુવાસ ભળી. બંનેના લગ્ન થયા બે વર્ષે વાલબાઈ આણું વળીને સાસરે આવી. ઘરને મંદિર સમું ભક્તિરંગે રંગી દીધું. સવારમાં જાગીને વાલબાઈ પરિવારના સાસુ સસરા અને જેઠ જેઠાણીને પગે લાગે, સ્નાન કરીને ધૂપ દીપ કરે. વાસીદાથી માંડીને તમામ કામો એકલે પંડે કરે. ભલગામના ચારેય છેડામાં વાલબાઈની સેવા, ભક્તિ અને સુવાસથી વાડીઓ સુગંધ સુગંધિત થઈ. ધીમે પગલે સમય પંથ કાપતો હતો. ખેતરમાં ખેતીકામ કરતા પતિ પત્નીના દિલ ભક્તિ અને ભગવાનની વાતુએ રંગાતા ગયા. ચોરાસી હજાર અવતાર પછી માણસનો અવતાર એક જ વાર આવે છે, માટે એને સુધારી લેવો દંપતીનો આ ગુરુમંત્ર હતો. વહેલી સવારે સ્નાન ધ્યાન કરી ઘરકામ પૂરા કર્યા પછી બંને માણસ ખેતરમાં જતા. ભગવાન ભગત પાનબાઈ લાખો લોયણ કે દાસી જીવણની ભક્તિ રચનાઓ આલાપે ત્યારે સીમવગડો કાન માંડીને સાંભળતો દેખાય. એમાં સંત મૂળદાસની ચૂંદડી ગાય ત્યારે વાલબાઈની આંખેથી સેવાના, સમર્પણના અને હરિના શરણમાં જઈને વિરમવાના ઓરતા આંસુ બનીને વહેવા માંડે. પછી વાલબાઈને કોઈ કીર્તન ગાવા ભગત આગ્રહ કરતા અને સીમની ધૂળવાટી ધરતી ઉપર કોયલનો કંઠ પ્રગટી જતો. આંબાવાડિયા ઝૂમી ઊઠતા એવા સૂરે વાલબાઈ કીર્તન ગાતાં. એક દિવસની વાત છે. ભાદરવો ઊતરીને આસો બેઠો છે. આકાશમાં કુંજલડીઓની કાવ્યપંક્તિઓ છપાતી હતી. નદીઓ આછરીને વીરડા ગાળવા જેવી સરવી બની હતી. ભગવાન ભગતના ખેતરમાં કપાસ તરડ્યો હતો. વાલબાઈ અને ભગવાન કાથી કાપા વાળીને કપાસ વીણે છે. કપાસ વીણવામાં વાલબાઈ ઉતાવળા અને કુશળ છે. થોડીવારમાં ભગતથી આગળ નીકળીને સામે શેઢે પહોંચે. આ શેઢે કપાસ વીણતા ભગવાન ભગતને પગે સૂકી બોરડીના કાંટાનો ગળાયો માં પગ અટવાયો. ભગવત ભગત મહેનત કરીને એક પગ છૂટો કરે ત્યાં બીજો પગ ગળાયામાં અટવાઈ જાય. આખરે થાકીને ભગતે વાલબાઈને સાદ કર્યો. એલી સાંભળ્યું, આહીં આવજે, કપાસ વીણતા. વાલભાઈએ પતિની દિશામાં જોયું તો એ નીચા વળીને કશું ફગાવતા હોય એવું દેખાયું. કોઈ જીવડું આભડિયાનું ધ્રાસકો પડ્યો. વાલબાઈ દોડીને પતિ પાસે આવ્યા ત્યારે એમણે એમણે ભગતને બોરડીના કાંટામાં અટવાયેલા જોયા. વાલબાઈ હસી પડ્યા. લે, દાંત શાના આવે છે? કાંટા કાઢતી નથી અને દાંત કાઢે છે. ભગત ખીજાયા. મને તો ભગત હજુય દાંત આવે છે. તમારા પગે અટવાયો ઈ તો સાવ નાનકડો ગળાયો છે અને તમને એકને જ ગૂંચવ્યા છે, પણ એક ગળાયો એવો મોટો છે કે આખી દુનિયા એમાં અટવાઈ ગઈ છે. વાલબાઈ વળી પાછા હસ્યા. દુનિયાની જવા દો, આપણે આપણી વાત કરીએ. હું અને તમે સંસારની માયાના ગળામાં કેવા અટવાયા છીએ. સંત મૂળદાસે મનુષ્યના દેહને મૂળ વિનાનું ઝાડવું કીધું છે. ખબર છે? ખબર છે ને? ઝાડ પડે તો અવાજ થાય, કેમ કે એને મૂળ છે. પણ આપણે તો મૂળ વગરના. પડવાનું થાશે ત્યારે કોઈ અવાજ ને થાય અને પડતા વાર પણ નહીં લાગે. સાવ સાચી વાત બાઈ. પણ આપણે હજુ સંસારમાં આવ્યા છીએ. આપણા માટે હજી સમય પાક્યો નથી. સમય પાકશે ત્યારે મોડું થઈ જાશે ભગત. બાલબચ્ચાં થાશે અને જળોજથ્થા વધશે. માયાનો કૂબો ઊંડો ને ઊંડો ગળાતો જશે તે છેક છેલ્લા શ્વાસ લગી નીકળવાનો આરો નહીં રહે તો માનશો? હા વળી. તારા જેવી સમજણી ઘરવાળીનું શું કામે ન માનું? તો સંસારની માયાના આ ગળાયામાંથી છૂટા થઈ જાય. ક્યારે ક્યારે શું? અટાણે આ પળે પણ જવું ક્યાં? કરવું શું પત્ની? વાલબાઈએ સત્તાધારની જગ્યા તરફ આંગળી લાંબી કરી. દેહાણ જગ્યા છે. મારા અને તમારા જેવા ભક્તડા ટેલ્ય કરે છે. રોગિયા, દુખિયા, આંધળા, પાંગળાની સેવા થાય છે. અવતારે કણબી છઈ મફત રોટલો ખાવો નથી. જગ્યાની ટેલય કરશું, ભજન કરશું અને ટુકડો ખાશું. મારું તો નક્કી જ છે બાઈ.
પણ તું બાઈ માણસ છો, થોડા દિવસ પછી ફસકી જાશ તો? બાવાના બેય બગડશે. કણબીની ન્યાત આપણા કુટુંબને અને ગામને પણ ઠોલી નાખશે. માવતરેથી ભક્તિના સંસ્કારને ચૂંદડીને છેડે બાંધીને આવી છું. મારો વાલો મારી ભેરે રહીજે, ફસકું સાની. અને આમ ખેડૂત દંપતી સંસારની માયાને ખેતરની શેઢે ફગાવીને સતાધારની જગ્યામાં આવી ગયા. આપા ગીગા સમાધિસ્થ થયા પછી સતાધારની ગાદીએ મહંપદ મહંતપદે આવેલા કરમ ભગતે વાલબાઈ અને ભગવાન ભગતને કસોટીની કરવતે ચડાવવા માટે જુદી જુદી સેવા બતાવીને બંને વચ્ચે જુદાપણાનો ઘોટ રચી આપ્યો. ભગવાન ભગત રાત અને દિવસ જગ્યાની ખેતી સંભાળે. શિયાળો, ઉનાળો, ચોમાસું ખેતરે જ હોય. જગ્યાની ડેલીમાં પગ નહીં મૂકવાનો ગુરુનો આદેશ હથેળીમાં રાખીને અનેક શિયાળા અને અનેક ઉનાળા, અનેક ચોમાસા ભગતે સીમમાં જ વિતાવ્યા. માત્ર બપોરના ભાતના રોટલા વાડીએ આવે ત્યારે ભગવાન ભગત પત્ની વાલબાઈની આંગળીઓની રોટલામાં પડેલી ભાતિયને મન ભરીને નિરખી લે. બંને માણસ રોટલાની કિનારીએ ભેગા થાય. સામી બાજુ જગ્યાના રસોડે રસોઈ કરતા. વાલબાઈ રોંઢાળા રોંઢાવેળાએ અનાજનું દળણું કરવા બેસે ત્યારે ઘઉં, બાજરાના દાણાને પતિના હાથ અડ્યા છે એમ માનીને દાણાને આંખે અડાડીને સૂપડે ચડાવે. બસ, પતિ મળી ગયા. બે એક દસકા વીત્યા. કરમ ભગત દેવ થયા. જગ્યાની ગાદીએ રામભગત આવ્યા. પણ ભલગામના આ ખેડૂત દંપતીની દિનચર્યામાં કોઈ ફેરફાર ન થયો. બંનેએ લક્ષ્મણ રેખાની અદબ એકબંધ રાખી. વર્ષો વહ્યા. વાલબાઈના કાળા ભમ્મર અંબોડે અને ભગવાન ભગતની કાળી મૂછે ગઢપણે પગલાં પાડ્યા. ચમકતા ચહેરાને કરચલીઓના ટોળાએ ઢબૂરી દીધા. વીસ બાવીસની ઉગતી જુવાનીએ જગ્યાની સેવામાં આવેલા પતિ પત્ની સિત્તેરની ઉંમરે આવી ગયા છતાં એ જ સેવા, એ જ ટેક, એ જ અદબ. જગ્યામાં એક દિવસ પાળિયાદના સંત વિસામણ બાપુ પધાર્યા. સન્માન સરભરા પછી આપા વિસામણે જગ્યાની સેવા વ્યવસ્થા જોવા જાણવા આખી જગ્યામાં આંટો માર્યો. રસોડે આવ્યા. રોટલા ટીપતા બાઈઓના ઘેરામાંથી બાઈ વાલબાઈએ લોટવાળા હાથ ખંખેરીને સાડલાનો છેડો પાથરીને વિસામણ બાપુને નમણ કરી. ખાતાનો જીવ આપા વિસામણથી રાજીપો વ્યક્ત થઈ ગયો. અમીભરી આંખે વાલબાઈને નિરખ્યા. વાલબાઈના ચહેરા ઉપર ભજનભાવના ચાંદરણા ચમકતા હતા. આ બાઈમાં વિસામણ ભગતને શબરીની તિતિક્ષા અને અહલ્યાની મુમુક્ષા દેખાણી. પૂછપરછ પછી જાણવા મળ્યું કે ભલગામના આ ખેડૂત દંપતી અડધા સૌકાથી અલગ અલગ રહીને જગ્યાની એકધારી ટેલ કરે છે, છતાં પતિ પત્ની તરીકે કોઈ દિવસ મળ્યા નથી. ભગતનું મન કરુણાથી છલકાઈ ગયું. એમણે રામભગતને વાત કરી, રામભગત, ભગવાન અને વાલબાઈ હવે ટેલિયા નથી રહ્યા. મોસુઝણું મટીને સૂર્યોદય થઈ ચૂક્યા છે. હરિના માર્ગના ઈ સતિયા જીવ હવે આપણી કક્ષામાં આવીને ઠાકરના માનીતા થયા છે, માટે એમને હવે મુક્ત કરો અને જગ્યા બાંધીને ટુકડો આપે એવા આશીર્વાદ આપો. વળતા દિવસની સવારે રામભગતે વિસામણ બાપુની હાજરીમાં પતિ પત્નીને બોલાવ્યા. અડધી સદી પછી બંને માણસ મળતા હતા. અષાઢી નદીઓના પૂર લઈને સેવામાં આવેલા જોડલાએ યૌવનના પૂર અહીં જ સમાવ્યા હતા. હવે તો એ માત્ર વીરડાની સરવાણીઓ હતા. બંનેએ એકમેકને માંડ ઓળખ્યા. ભગવાન બેટા, વાલબાઈ આપા, વિસામણે વહાલભરી વાણીથી બંનેને રસકાવ્યા. તમારો નિભાળો હવે પાકી ગયો, બાપ. અમારી ઈચ્છા છે કે તમે હવે જગ્યામાંથી વિદાય લઈને સ્વતંત્ર રીતે ભજન કરો, ઝૂંપડી બાંધો. ભગવાન ભગત ચૂપ હતા, પણ ચતુરા વાલબાઈ વિવેક ભરીને બોલ્યા, બાપુ, દરિયાના વહાણના પંખીને ઊડીને ક્યાં જાય? બેટા, તમારા જ ગામમાં જઈને તમે આશ્રમ બાંધો અને ટુકડો આપો. ઠાકરના આશીર્વાદ તમારી સાથે છે. ભરોસો રાખીને આદર કરો. તમારા માન સન્માન દીવાની જેમ પ્રગટીને તમારી ધરતીને ઉજાળશે. અને સિત્તેર સાલના ભજન ભક્તિના દીવડા સાથે લઈને બંને જણા ભલગામમાં આવ્યા. ફૂલઝર નદીને કાંઠે પોતાના ખેતરમાં ઝૂંપડી બાંધી. ગામ, કુટુંબ, પરિવારે સામૈયા કર્યા. વાડીમાં મહુલી વાળી. એ દિવસે કાઠિયાવાડની દેહાણી જગ્યાનો એક વધુકો દીવડો ભલગામે પ્રગટ્યો. નોંધ: વાલબાઈએ અલખના તેડાને ઓળખીને સૌની રજા લીધી. આ નદીને કિનારે જ મને અગ્નિદાન આપજો અને ભગત, વરસ બે વરસે ભજન કરતાં કરતાં તમેય આવતા રહેજો. અમરાપરમાં હું તમારી વાટ જોઈશ. એમ જ થયું. ભગવાન ભગતે પણ ત્યાં જ દેહ છોડ્યો. વાલબાઈને જ્યાં અગ્નિસંસ્કાર થયો ત્યાં પીપળો ઊગ્યો છે. આ પીપળાના દર્શન શ્રદ્ધાળુઓ ભલગામની વિસાવદરની સડકે આવેલી વાડીએ આવે છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને વિડીયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. આ વિડીયો જોવા બદલ આપ સૌને આભાર અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો શેર કરવાનું ના ભૂલતા. જય આપા ગીગા.